કાપોદરા પોલીસ દ્વારા રવિવારની રજાના દિવસે બાળકો તેમજ વડીલોને વિવિધ કાયદાઓ અંગે માહિતી સુરતમાં રવિવાર ની રજાના દિવસે કાપોદરા પોલીસ દ્વારા અનોખી કામગીરી કરાઈ હતી કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલા એકસો એક્યાસી સતામણી સેલ્ફ ડિફેન્સ તથા તમામ પ્રકારના હેલ્પલાઇન નંબર વિશે બાળકોને તેમજ વડીલોને માહિતીગાર કરવામાં આવ્યા હતા તેમજ જરૂર પડીએ ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં સી ટીમનો સંપર્ક કરવા જણાવ્યું હતું ગઈકાલે કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા એક ખાસ પ્રકારની ડ્રાય આયોજન કરવામાં આવેલું ખાસ કરીને કાપોરા પોલીસ સ્ટેશનમાં કુલ ચાર જેટલા બીઆરટીએસ બસ સ્ટોપ છે અને અને મોટા લઈ સુધી આખા વરાછા રોડ ઉપર બીઆરટીએસ બસો ચાલે છે કાપોદરા ખાતે બે ઉદ્યાનો આવેલા છે મહારાણા ઉદ્યાન અને એક અન્ય ઉદ્યાન જે ઉદ્યાનમાં રવિવારના દિવસે ખાસ કરીને મહિલાઓ અને બાળકો હરવા ફરવા આવતા હોય છે જેથી આ બધા બહારથી આવતા માણસો ઘણી વાર બીઆરટીએસ બસમાં મુસાફરી કરતા હોય છે કાપદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગાયત્રી સોસાયટી છે એમાં એક રવિવારી બજાર પણ ભરાય છે જેમાં પણ મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરવા આવતી હોય છે જેના અનુસંધાને ઘણીવાર એવી ફરિયાદો ઉઠવા પામેલી કે બીઆરટીએસ બસમાં મોબાઈલ ફોન ભૂલાઈ જાય છે પર્સ ભૂલાઈ જાય છે ચોરી થાય છે પિક પોકેટિંગ થાય છે આવા બધા ઇશ્યુ નાના મોટા થતા રહે છે જેના અનુ અનુસંધાને તમામ બીઆરટીએસ રૂટ ઉપર અમારી કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા મુસાફરી બસોમાં મુસાફરી કરી સ્થિતિનો તાગ મેળવેલ અને તમામ બીઆરટીએસ બસો ના જે સ્ટેશનો છે ત્યાં આગળ જે મહિલાઓ અને બાળકો સાથે વાતચીત કરી અને કોઈ પણ પ્રશ્ન હોય કોઈ પણ મુશ્કેલી હોય તો મહિલા અભિયમ તથા આવી રીતના સમગ્ર સીટી દ્વારા બીઆરટી બસમાં એક સર્વે પણ કરવામાં આવેલો કે કોઈ જે આવારા તત્વો બસોમાં ચડી અને મહિલાઓની છેડતી ઈશારા આવા કરતા હોય તેઓ વિશે પણ માહિતગાર થઈ અને આ કાર્યવાહી કરવામાં આવે છે